Three, two, one.
ગમે ત્યાં મોબાઈલ રીપેરીંગમાં આપવું પણ હવે જોખમી થઈ ગયું છે. મોબાઈલ રિપેર કરવા આપ્યો તો બેન્ક એપ ખોલીને બે લાખની FD ઉપાડી લીધી. મુંબઈના સાકીનાકામાં રહેતા એક વ્યક્તિને સિમ કાર્ડ સાથે તેનો મોબાઈલ રિપેર કરવા આપવો ભારે પડ્યો હતો. મોબાઈલ રિપેર સ્ટોરના કર્મચારીએ તેના phone બેન્કિંગ એપનો એક્સેસ મેળવી તેની FD તોડી લાખ રૂપિયા તેના ખાતામાંથી વાળી લીધા હતા. આ સંદર્ભે police એફઆઈઆર નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સંદર્ભે પ્રાપ્ત વિગત અનુસાર છેતરપિંડીનો ભોગ બનેલ કદમ નામની વ્યક્તિએ તેના મોબાઈલ ફોનમાં સ્પીકરમાં ટેકનિકલ પ્રોબ્લેમ આવતા તેનો phone સાકીનાકાના એક મોબાઈલ સ્ટોરમાં રિપેર માટે આપ્યો હતો. આ સમયે સ્ટોરના કર્મચારીએ ફરિયાદીને મોબાઈલ phone સિમ કાર્ડ સાથે રિપેર માટે મૂકી જવો પડશે તેવું જણાવ્યું હતું. પરિણામે ફરિયાદી મોબાઈલ phone શોપમાં મૂકી ગયો હતો. દરમિયાન સ્ટોરના કર્મચારીએ ફરિયાદીના મોબાઈલ પરથી તેના બેંકના એક્સેસ મેળવી તેની ફિક્સ ડિપોઝિટ તોડી બે લાખ રૂપિયા રકમ પોતાના ખાતામાં વાળી દીધી હતી. ફરિયાદી કદમ જ્યારે મોબાઈલ લેવા પાછો દુકાને ગયો ત્યારે સ્ટોરમાં અન્ય કર્મચારી બેસેલો હતો. કદમે તેનો phone માંગ્યો ત્યારે તેનું વર્તન તેને યોગ્ય લાગ્યું નહોતું. કંઈક ગડબડ હોવાનું કદમના ધ્યાનમાં આવ્યું હતું. કદમે ઘરે જઈને phone ચેક કરતી વખતે બેન્કિંગ એપ પણ ચેક કરતા તેના આશ્ચર્ય વચ્ચે તેની FD તોડી બે પોઈન્ટ બે લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં વાળવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ કદમે પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે આ પ્રકરણે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સાકીનાકાના ભેજાબાજ ટેકનિશિયને બેન્ક એપ એક્સેસ કરી FD તોડી રકમ પોતાના ખાતામાં વાળી દેતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.